નમસ્કાર મિત્રો, આજે આ ભીમાના ગામના મુખી કે જે પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે અને અડધી રાત્રે તેઓ ચાલતા ચાલતા જઈ અને આ ભીમાના ઘરની સાંકળ ખખડાવે છે. ત્યારે જેવી સાંકળ ખખડી એની સાથે જ ભીમો જાગે છે અને જાગીને સાંકળ ખોલે છે તો બહાર દ્વાર ઉપર તેમના મુખી આવીને ઊભા છે. ત્યારે ભીમો કહે છે કે મુખી, આમ તમે અડધી રાત્રે મારા આંગણે અને તમે આટલા બધા ગભરાયેલા કેમ છો? પરસેવાથી રેબઝેબ થઈ ગયા છો. ત્યારે મુખી એટલું જ કહે છે કે ભીમા, મારી નજરે જે દ્રશ્ય જોઈને આવ્યો છું ને એ તને કહીશ ને તો તું માનવા પણ તૈયાર નહીં થાય. ત્યારે એટલામાં તો આ ભીમાની સાથે રહેલા બીજા શિષ્યો પણ જાગી જાય છે અને કહેવા લાગ્યા કે મુખી, શું ઘટના બની છે અમને તો જણાવો. ત્યારે મુખી એટલું જ કહે છે કે ભીમા, તારી પત્ની હવે ગઈ. ત્યારે ભીમો કહે છે કે ક્યાં ગઈ? ત્યારે તેઓ કહે છે કે હું મારી નજરો નજર જોઈને આવ્યો છું, તારા ગુરુજીએ એ ચુડેલને મોક્ષ અપાવી દીધો છે અને અત્યારે તને વિશ્વાસ ના આવતો હોય ને તો ગામના પાદરે જઈને આવ, ત્યાં એને રાખનો ઢગલો પડ્યો છે. ગુરુજીએ તેને મોક્ષ અપાવી દીધો છે અને તે હવે આ સંસાર છોડીને ચાલી ગઈ છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીમો કહેવા લાગ્યો કે શું મુખી, તમે સાચું કહો છો કે પછી આ વાત ખોટી છે? ત્યારે મુખી બધી જ ઘટના જણાવે છે કે અડધી રાત્રે મેં જ્યારે આ ગુરુજીની પથારી સામું જોયું તો ગુરુજી હતા નહીં, એટલે મને એમ લાગ્યું કે એમને બહાર અંધારામાં એમની મદદ કરી લઉં. આમ વિચારીને એમની પાછળ પાછળ ગયો. ત્યારે ગામના પાદરે તેઓ ગયા અને પછી ત્યાં જે ઘટના બની હતી તે વિસ્તાર સાથે મુખી આ ભીમાને જણાવે છે. ત્યારે ભીમો કહે છે કે આ તો ખૂબ જ સારું કામ કર્યું છે ગુરુજીએ અને હવે આ ગામ પણ બચી ગયું છે. મુખી, તમે પણ હવે આઝાદ અને હું પણ આઝાદ થઈ ગયો છું, પરંતુ અત્યારે આપણે આ વાત ગુરુજીને કરવાની નથી. ગુરુજી સામેથી કહે તો જ આપણે સાંભળવાની છે અને તમે હવે તમારા ઘરે જઈને સૂઈ જાઓ, અમે સવારે ગુરુજીની પાસે પહોંચીશું. અને આમ આખી રાત વીતી અને સવાર પડી. ત્યારે સવારે ભીમો નાહી ધોઈ અને તેની સાથે રહેલા શિષ્યોને લઈ અને પાછા તેઓ મુખીના ઘરે પહોંચે છે અને ત્યાં ગુરુજી બેઠા છે અને બેઠા બેઠા તેઓ ભીમાની સામું હસી રહ્યા છે. ત્યારે ભીમો ગુરુજીની પાસે જઈ અને હાથ જોડીને કહે છે કે ગુરુજી, તમે એકલા એકલા હસી રહ્યા છો તો શું હું જાણી શકું કે એ હસવાનું કારણ શું છે? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું કહે છે કે ભીમા, તે ચુડેલ સાથે લગ્ન કરી લીધા હતા. આ વાત જ્યારે પણ મને યાદ આવે છે ને ત્યારે મને હસવું આવે છે. ત્યારે ભીમો કહે છે કે ગુરુજી, એ તો મારું ભૂતકાળ હતું અને મારું ભવિષ્ય હવે હું એકલો જ છું. ત્યારે ગુરુજી કહે છે કે ભીમા, એ ચુડેલનું હવે શું કરવું છે બોલ.
ત્યારે ભીમો એટલું જ કહે છે કે ગુરુજી, મારે અને એ ચુડેલને કાંઈ લેવા દેવા નથી અને તમે જે કરો એ મને મંજૂર છે. ત્યારે ગુરુજી ભીમાની મજાક ઉડાવતા એટલું કહે છે કે ભીમા, હું તો તને એમ કહીશ કે તારે એ ચુડેલ સાથે આખી જિંદગી રહેવાનું છે, બોલ રહીશ? ત્યારે ભીમો કહે છે કે મારા ગુરુજીનો જે આદેશ હોય ને તે મને મંજૂર છે. ત્યારે ગુરુજી કહે છે કે ચિંતા કરીશ નહીં ભીમા, તારો કાંટો મેં કાઢી નાખ્યો છે અને હવે તારા જીવનમાં કોઈ ચિંતા નથી. હવે તું ધારે તો બીજા લગ્ન કરી શકે છે અને તને ગમે તેવી સ્ત્રી સાથે તું પરણી શકે છે. હવે એ ચુડેલ તારી વચ્ચે ક્યારેય નહીં આવે. ત્યારે ભીમો કહે છે કે ના ગુરુદેવ ના, મને માતા સધીએ જે માર્ગ પકડાવ્યો છે એ ભક્તિનો માર્ગ મને ખૂબ ગમ્યો છે. મારે મોહમાયામાં નથી પડવું અને મારે હવે કોઈ લગ્ન પણ નથી કરવા, અને તમે મને જે જ્ઞાન આપ્યું છે એ મારા મગજમાં બરાબર ઉતરી ગયું છે. ત્યારે ગુરુજી કહે છે કે ના ભીમા ના, એવું જરૂરી નથી કે તમે લગ્ન કર્યા વગર જ ભક્તિ કરી શકો. અરે સંસારમાં રહીને પણ ભક્તિ થાય છે અને એ પણ પ્રભુને સ્વીકાર છે. ત્યારે ભીમો કહે છે કે ગુરુજી, મારે તમારા જેવી ભક્તિ કરવી છે. મારે સંસારમાં અને મોહમાયામાં પડીને ભક્તિ નથી કરવી, કારણ કે મોહમાયા અને સંતાન સુખમાં પડ્યા પછી ભક્તિ કરવામાં કોઈ મજા નથી આવતી. મારે તો એકલા રહીને પ્રભુના ભજન કરવા છે અને હવે જેટલો પણ જન્મારો વધ્યો છે તે મારા ગુરુજી અને પ્રભુ ભજનમાં પૂરો કરવો છે અને મારી સધીની સેવા કરવી છે. ત્યારે ગુરુજી કહે છે કે હે મુખી, તમારો યજ્ઞ કાલે પૂરો થઈ ગયો છે અને આજુબાજુના ગામડે ગામડા પર તમે જમાડ્યા છે અને તમારા આ ગામને પવિત્ર પણ કરી નાખ્યું છે. તો હવે હું તમને એક વચન આપતો જાઉં છું કે તમારા ગામમાં ક્યારેય કોઈ ભૂત પ્રેત કે કોઈ વળગાળ પ્રવેશ નહીં કરી શકે. અને આમ પણ આ ગામની રક્ષા સાક્ષાત જગદંબામાં સધી કરે જ છે. પરંતુ હવે હું ગુરુદેવ પણ કહું છું કે આ પવિત્ર ભૂમિમાં કોઈ જેવું તેવું વસ્તુ પ્રવેશ નહીં કરી શકે. ત્યારે ગુરુજીના પગમાં સમગ્ર ગામવાસીઓ પડી જાય છે અને મુખી અને મોહનદાસ શેઠ પણ આ ગુરુજીના પગમાં પડે છે અને મુખી ગુરુદેવને કહે છે કે ગુરુજી, તમારા જેવા સંતો મહંતો જ્યાં સુધી આ ધરતી ઉપર છે ને ત્યાં સુધી આ ધરતી આવી જ રીતે ભક્તિમય અને પવિત્ર રહેશે. ત્યારે ગુરુજી કહે છે કે હવે હું અને મારા શિષ્યો રજા માંગીએ, કારણ કે અમારો આશ્રમ એકલો પડ્યો છે. અને ભીમા, તારે આવવું છે કે પછી તારે અહીંયા ગામમાં જ રહેવું છે? ત્યારે ભીમો કહે છે કે ગુરુજી, મારે તમારી સાથે આવવું છે. આ ગામમાં હું એકલો રહીને શું કરીશ? મારે આ ગામમાં તો નથી મારા મા બાપ, નથી કાકા કુટુંબ કે નથી કોઈ ભાઈઓ. હા, આ ગામમાં મારા બાપ સમાન મુખી છે અને મારા મિત્ર સમાન શેઠ મોહનદાસ છે. આ ગામનું પંચ છે અને આ આખું ગામ છે કે જે મને પોતાના દીકરા કરતાં પણ અધિક રાખે છે. પરંતુ હવે હું મારા ગુરુજી સાથે રહીશ. ત્યારે મુખી કહે છે કે ભીમા, હજુ પણ એકવાર વિચાર કર દીકરા, આ ગામમાં રોકાઈ જા, આ ગામને તારી ખૂબ જરૂર છે. ત્યારે ભીમો કહે છે કે હું ગામમાં આવતો રહીશ, મને આ ગામમાં આવતા મને કોઈ રોકવાનું નથી, પરંતુ અત્યારે મને જવા દો, હજી મારે ઘણું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, મારે મારા ગુરુજી પાસેથી ઘણું ઘણું શીખવું છે. આમ કહી અને ભીમો આ ગામમાંથી જવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે આ ગામના સૌ માણસો, પંચો અને મુખી ભેગા થઈને કહે છે કે આપણે તો ભીમા માટે ઘણા બધા કાર્યો કર્યા, પરંતુ ભીમો તો આ ગામમાં રોકાવાનું નામ લેતો નથી અને હવે તેને જવું હોય તો જવા દો, કારણ કે હવે એને રોકવો એ આપણા હાથની વાત નથી. અને આમ પછી ગુરુજીને અને એમના શિષ્યોને આ ગામ ઘણા ઉપહારો મોકલાવે છે અને પછી તેઓ ત્યાંથી બળદગાડામાં બેસી અને હવે આગળ ચાલવા લાગ્યા. ત્યારે તેઓ ચાલતા ચાલતા આ ભીમાના ગામના પાદરે આવે છે અને ત્યાં આવી અને ગાડું ઊભું રહી જાય છે. ત્યારે આખું ગામ પણ એમની સાથે સાથે ત્યાં આવે છે અને પછી ગુરુજી ભીમાને કહે છે કે ભીમા, ચાલ મારી સાથે. અને પછી પેલા લીમડાની પાસે પહોંચે છે અને ત્યાં એક નાનકડો રાખનો ઢગલો પડ્યો છે અને એ ઢગલા પાસે પહોંચીને ગુરુદેવ કહે છે કે ભીમા, આ રાખની જે ભભૂત રહીને એની મુઠ્ઠી ભરી અને તારા કપાળે લગાડી નાખ, કારણ કે આજ પછી તું હવે એકલો છે અને હવે આ સંસારમાં તારી કોઈ પત્ની નથી, કારણ કે મેં ચુડેલને મોક્ષ અપાવી દીધો છે. ત્યારે ભીમો આટલા શબ્દો સાંભળીને ગુરુજીના પગમાં પડે છે. ગુરુજીના આશીર્વાદ લઈને એ રાખના પોતાના માથા ઉપર તિલક તાણે છે અને પછી મુખી પણ ત્યાં આવીને કહે છે કે ગુરુદેવ, તમે આ ચુડેલને મોક્ષ અપાવી અને ખૂબ મોટું કાર્ય કર્યું છે. અને આમ વાતચીત કર્યા પછી હવે આ ભીમો અને ગુરુદેવ એક જ બળદગાડામાં બેસી અને પેલું જ બળદગાડું હજી તો ત્યાં એમની સામેથી નીકળે છે. અને જેવું બળદગાડું સામેથી નીકળ્યું એની સાથે જ સામેથી 50 જેટલા માણસોનું ટોળું આવી રહ્યું છે અને એ ટોળામાં ઢોલ નગારા વાગી રહ્યા છે, માણસો ગાઈ રહ્યા છે અને નાચતા નાચતા ત્યાંથી ફૂલો અને અબીલ ગુલાલ ઉડાડતા ઉડાડતા સામેથી માણસો આવતા દેખાય છે. ત્યારે આ ઘટના જોઈને ગુરુદેવ પૂછે છે કે ભીમા, આ વળી શું છે? ત્યારે ભીમો કહે છે કે ગુરુદેવ, મને શું ખબર, હું તો તમારી સાથે હતો. અને ત્યારે આ ગુરુજી આ ગામના મુખીને કહે છે કે મુખી, આ સામેથી કોણ આવી રહ્યું છે અને શું કોઈ બીજી નવી યોજના તો નથી ને તમારી? કે હું તો કાંઈ જાણતો નથી, પરંતુ ખબર નહીં એ કોણ આવી રહ્યા છે અને જુઓ તો ખરા કેટલા આનંદમાં છે, આખું ગામ આવી રહ્યું છે, ઢોલ નગારા વાગી રહ્યા છે, અબીલ ગુલાલ ઉડી રહ્યા છે, નક્કી કોઈક ભારે સંઘ આવી રહ્યો છે. ત્યારે ગુરુજી કહે છે કે એવું જ લાગે છે, પરંતુ આ તો તમારા ગામ તરફ આવી રહ્યો છે.
ત્યારે આખું ગામ જોવા ચડ્યું છે કે આ બધી ઘટના શું છે. અને પછી જેમ જેમ આ માણસો ચાલતા ચાલતા જેવા આ ગામના પાદરે આવ્યા ત્યારે એક સ્ત્રી કે જે દોડી અને ભીમાના પગમાં પડી જાય છે. ત્યારે ભીમો વિચાર કરે છે કે આ વળી કોણ છે? અને સ્ત્રી પગે પડીને જ્યારે ઊભી થઈ અને તેના મોઢેથી તેણે અબીલ ગુલાલ લૂછ્યો, તેની સાથે જ ભીમો ઓળખી ગયો અને કહેવા લાગ્યો કે બહેન, તું છે? ત્યારે તે સ્ત્રી કહેવા લાગી કે હા ભીમા ભુવા, હું છું. અને તમારી દેવી માતા સધીએ જે અમને વચન આપ્યું હતું કે મારા કહેવા પ્રમાણે તારા ઘરે ભગવાન દેવ જેવો દીકરો આપશે, તો હે ભુવાજી, એ માતા સધીનો બોલ સાચો પડ્યો છે. જુઓ, મારા દીકરાને લઈ અને વાજતે ને ગાજતે માતા સધીની માનતા કરવા માટે આવી છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુરુદેવ ઘણા ખુશ થાય છે અને કહે છે કે ભીમા, તારી માતા સધીએ આ બહેનના ઘરે દીકરો આપ્યો છે અને આ ખૂબ મોટું કામ કર્યું છે તે. ત્યારે આ બહેન એટલું કહે છે કે ભુવાજી, હું જ્યારે જ્યારે પણ તમારા ગામમાં તમારા મંદિરે આવતી ને ત્યારે તમારા ગામના માણસો બસ એક જ સવાલ કરતા કે બહેન, તારાથી જે સેવા પૂજાને ભક્તિ થાય ને એ તારા ઘરે બેસીને કર, કારણ કે હવે અહીંયા આ ભીમો ભૂવો નથી, તે તો રોજ માટે ગામ છોડીને ચાલ્યો ગયો હતો. પરંતુ હે ભુવાજી, મને તમારી સધીએ એટલું કહ્યું હતું કે તું મારા સધીના નામના જાપ કરજે અને દીકરો તો આપું, પરંતુ તને જે દિવસ યોગ્ય લાગે ને એ દિવસે મારી માનતા કરવા આવજે. અને જો તને ભીમો અને ભીમાની સાથે એના ગુરુ અને એના ગુરુની આખી જોગીઓની જમાત તને સામે જો ભેગી ના કરાવું તો મને સધીને ફટ કહેજે. અને હે મુખી, જ્યારે માતા સધીએ મને આટલો બોલ કર્યો હતો ને એ દિવસે મેં નક્કી કરી નાખ્યું હતું કે મારો દીકરો જ્યારે 1.25 મહિનાનો થશે એના બીજા જ દિવસે હું આ માનતા કરવા જઈશ. અને મારા ગામના માણસોને તો ખબર હતી કે અહીંયા ભીમો ભૂવો રહેતો નથી, એ તો ક્યાંક ગામ છોડીને ચાલ્યો ગયો છે. પરંતુ આજે માતા સધીના કહેવા પ્રમાણે આજે ભીમો ભૂવો તો મળ્યો, પરંતુ એના ગુરુદેવ પણ મળ્યા છે. અને આમ કહી અને આ સ્ત્રી ગુરુજીના પણ પગમાં પડે છે. ત્યારે મુખી કહે છે કે ભીમા, તારી માતા સધીના કામ તો જો, તારી સધી આજુબાજુના બાર બાર ગામમાં ડંકો વગાડે છે અને તું આવું દેવને મૂકીને ચાલ્યો છે. શું તને તારી સધીને મૂકીને જવામાં મજા આવે છે? ત્યારે ભીમો બળદગાડામાંથી નીચે ઉતરે છે, ગુરુજી પણ નીચે ઉતરે છે અને કહે છે કે ચાલ ભીમા, આજે તો સાથે મળી અને તારી સધીના નર નિવેજ કરીએ અને આ બહેનની માનતા પૂરી કરાવીએ. અને પછી જો તારી સધી કહે ને તો ભીમા, તું મારી સાથે આવજે અને જો તારી સધીને તારા કોઈ બીજા જ લેખ લખ્યા હોય તો હવે આ વાતનો ન્યાય માતા સધી જ કરશે. અને પછી તો આખી એ જોગીઓની જમાત, ભીમો અને આ બાઈ અને એનું સંતાનને આખું ગામ પાછા આ ભીમાના ઘર તરફ ચાલ્યા છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.